સુરત શહેરમાં આઈસીઆઈસીઆઈ બેંકના ATM તોડી ચોરી કરવાની કોશિશ કરનાર તથા બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલ એક આરોપી તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ઝડપી પાડી ચોરીની કોશિશના તથા ચોરીના ગુનાઓમાં ભેદ ઉકેલતી સુરત શહેરની અઠવા લાઇન્સ પોલીસ. ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા યુવકે ATM તોડીને ચોરીનો પ્રયાસ કર્યો હતો. પોલીસે એક બાળ ગુનેગાર સહિત બેની ધરપકડ કરી. સુરત શહેરના અઠવા લાઇન્સ વિસ્તારના ગોપીપુરા હનુમાન ચાર રસ્તા પાસે આવેલ આઈસીઆઈસી બેંકના એટીએમને તોડીને ચોરીની કોશિશ કરનાર આરોપી અંગત મોરે, રહેવાસી ઢીંગલી ફળિયા, બડેખા ચકલાને પકડી પાડેલ છે. સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને પણ પોલીસે પકડ્યો. આરોપી ઓનલાઈન ફ્રી ફાયર ગેમમાં રૂપિયા ચૌદ હજાર હારી ગયો હતો, જેથી પૈસાની ચૂકવણી કરવા માટે અને વધુ પૈસા મેળવવાની લાલચે યુટ્યુબમાં વીડિયો જોઈને મિત્ર સાથે મોટરસાયકલ ચોરી અને બંનેએ ટીમ બનાવીને પૈસા ચોરી કરવાની કોશિશ એટીએમમાંથી કરેલ હતી. જે બાબતે athva police સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. અઠવા પોલીસે તાત્કાલિક આરોપીને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીને પકડી પાડેલ છે. આરોપીએ કહ્યું કે તેમની માતાના અકાઉન્ટમાંથી ફ્રી ફાયર ગેમમાં તેમણે ઓનલાઈન ગેમમાં ચૌદ હજાર રૂપિયા હારી ગયા હતો. માતાને ખબર ન પડે અને તાત્કાલિક તેના અકાઉન્ટમાં ફરીથી પૈસા નાખી દેવા માટે તેમણે એટીએમમાંથી રૂપિયા ચોરી કરવાનું વિચાર્યું હતું. Bureau report, Daily India T V, Surat.
એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે નાઇટમાં ગોપીપુરા હનુમાનપુરા ચાર રસ્તા પાસે આવેલ આઈસીઆઈસીઆઈ બેંકનું ATM તોડવાનો પ્રયત્ન થયેલો અને એના અનુસંધાને આઈસીઆઈસીઆઈ બેંકના ઓફિસરો દ્વારા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલો અને એ ગુનાની તપાસમાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ વિવિધ વિસ્તારના સીસીટીવી ચેક કરતા હતા. દરમિયાન સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હેડ કોન્સ્ટેબલ કારાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈની બાતમીના આધારે બે ઈસમોને પકડવામાં આવેલા, જેમાં એક ઈસમ છે ઓગણીસ વર્ષનો છે અને એક છે એ જુવેનાઇલ છે. જે ઓગણીસ વર્ષનો જે ઈસમ છે એની પૂછપરછમાં એવું જાણવા મળેલ કે તે ફ્રી ફાયર નામની મોબાઈલ ગેમમાં ચૌદ હજાર રૂપિયા હારી ગયેલ અને એ જે ચૌદ હજાર રૂપિયા છે એની મધરના એકાઉન્ટમાંથી એણે ગૂગલ પેથી ટ્રાન્સફર કરેલા હતા અને એ એની મધરને એ ચૌદ હજાર રૂપિયા એના એકાઉન્ટમાંથી ગયા છે એવી ખબર ના પડે એટલા માટે ચોરી કરવાનો પ્લાન બનાવેલો અને એ ચોરી કરવા માટે એમણે ATM બ્રેક કરવા માટે યુટ્યુબ ઉપર શીખેલા કે કઈ રીતે ATM બ્રેક કરવું અને પોતે પકડાઈ ના જાય એની તકેદારીના ભાગરૂપે તેઓ એમની બાજુમાંથી જ એક મોટરસાયકલની ચોરી કરેલી.
અને ATM બ્રેક કરવા માટે ગયેલા, પરંતુ એમનાથી ATM બ્રેક થયેલ નહીં અને ત્યાંથી એ નાસી ગયેલા. બાઇક ચોરી અંગેનો પણ એક બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ચાલુ છે અને ઓગણીસ વર્ષનો જે વ્યક્તિ છે એને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.